અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. થરાદમાં યુદ્ધ જેવી પરિસ્થિતિ માટે પોલીસની મોકડ્રીલ. થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારના જુદા જુદા સ્થળો તથા ગામડામાં તેમજ થરાદ, શિવનગર, બાલાજીનગર તથા સુંધલનગર તથા થરાદ મેઇન બજારના વિસ્તારોમાં મિટિંગો કરી લોકોમાં જનજાગૃતિ ફેલાવવા સારું શ્રી એસ આર ભારાઈ, નાયબ પોલીસ અધિક્ષક સા શ્રી એસસી એસટી સેલ થરાદનાઓએ આપેલ સૂચના મુજબ લોકોને માહિતગાર કરી તથા Shri R R Rathwa, police inspector Tharad તથા Shri C P Chaudhary, police sub inspector Tharad police station નાઓને લોકોને સદર બાબતે જાગૃતિ કેળવવા અપીલ કરેલ તથા થરાદ નગરપાલિકા શ્રી વી એમ ઠાકોર નાઓ દ્વારા સંદેશો વધુમાં વધુ લોકો સુધી પહોંચે તે સારું વ્યવસ્થા કરી સંકલન કરી યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ પામે તો જનજાગૃતિ તકેદારી બાબતે જરૂરી મિટિંગોનું આયોજન કરી સદરે ઓપરેશન અભ્યાસ કાર્યક્રમ બ્લેકઆઉટ અંગે જનજાગૃતિ સફળ આયોજન કરેલ છે. બ્યુરો રિપોર્ટ કયુમભાઈ ચૌહાણ.
તાલુકાની જાહેર જનતાને એક અગત્યની સૂચના છે. તો આજુબાજુમાં જે માણસો હોય આ બાજુ આવી જાય. એક અગત્યની સૂચના આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ દ્વારા બનાસકાંઠા જિલ્લાવાસીઓને અપીલ કરવામાં આવે છે કે ભારત સરકાર અને રાજ્ય સરકાર શ્રીની સૂચના મુજબ આજ રોજ તારીખ સાત મે બે હજાર પચીસના રોજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ ના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં સાંજે કલાક સાત પિસ્તાળીસ થી કલાક આઠ પંદર એટલે કે ત્રીસ મિનિટ સુધી બ્લેક આઉટ માટે જિલ્લાવાસીઓને બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારની લાઇટ ચાલુ ન રાખવામાં આવે તે માટે અનુરોધ કરાયો છે. આ સમયગાળામાં સરકારી ઇમારતો, રોડ અને બ્રિજ પરની તમામ લાઇટો બંધ રાખવામાં આવશે. બ્લેકઆઉટ અંતર્ગત સરકારશ્રીના સમર્થન માટે બનાસકાંઠા જિલ્લાના નાગરિકો, વિવિધ સંસ્થાઓ સામે ચાલીને પોતાના ઘર, ધંધા, રોજગાર સહિતના સ્થળોએ લાઇટ બંધ રાખીને બનાસકાંઠા જિલ્લા પોલીસને સહયોગ આપવા જિલ્લા પોલીસ વડા સાહેબશ્રી દ્વારા અપીલ કરવામાં આવેલ છે. વધુમાં એવી સૂચના છે કે બિનજરૂરી અવર જવર બંધ રાખવી, ઘરોમાં કે તિરાડમાંથી પણ પ્રકાશ બહાર ન જાય તે રીતે શક્યતમ મોબાઈલ ફ્લેશ અને લાઇટો બંધ રાખી સ્વૈચ્છિક શિસ્તતા પાળવી. દરેક વ્યક્તિએ ભારતના જાગૃત નાગરિક તરીકે જાતે જ લાઇટો બંધ રાખવી અને દેશની સુરક્ષામાં ભાગીદાર બનવું.